હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજના સુવિચાર: જિંદગીમાં હંમેશા હસતા રહો. પરિસ્થિતિ જેવી હોય તોય ન હારતા રહો. મુશ્કેલીઓ જ માણસને મજબૂત બનાવે છે. સફળતા થોડી મોડી મળે પણ મળે જ જરૂર. વિશ્વાસ રાખો, તમે કરી શકો છો. સપનાને સાચા બનાવવા માટે જાગવું પડે. મહેનત એ જ સાચો મિત્ર છે. અસંભવ કંઈ નથી જો મનમાં જ્વાલા હોય. દરરોજ થોડું આગળ વધો, એક દિવસ શિખર તમારું થશે. હાર્યા પછી પણ હસવું એ હિંમત છે. દરેક નિષ્ફળતા એક પાઠ છે. વિશ્વાસ રાખો તમારી શક્તિમાં. આપણે જ આપણું ભાગ્ય લખીએ છીએ. સફળતા એ જ ધીરજનું ફળ છે. મહેનત કરનાર ક્યારેય ખાલી હાથ નથી રહેતા. સમય ક્યારેય એક સરખો નથી રહેતો. દુનિયા હસે છે જીતનાર પર, પણ મહેનત કરનાર પણ એક દિવસ હસે છે. જી જીવન એ લડવાની સફર છે. મન ખમથી મોટું રાખો. હાલની પરિસ્થિતિ ન ડરો. દરેક અંધકાર પછી સવાર આવે છે. તમારું સમય પણ આવશે, ફક્ત વિશ્વાસ ન તોડો. જીતવાનું મન હોય તો રસ્તો ખુદ બને છે. હિંમત રાખો દરેક પગલે. નાનો પ્રયાસ પણ મોટું પરિણામ લાવે. સફળતા માટે સપના નહીં, પરિશ્રમ જરૂરી છે. જિંદગીમાં ક્યારે પાછા ન વળો. દરેક દિવસ નવો અવસર છે. તમારી મહેનત જ તમારી ઓળખ છે. જેવી દ્રઢ ઈચ્છા હશે તેટલી મોટી સિદ્ધિ મળશે. સમયના પહેલાં અને નસીબના વધારે કોઈને કશું નથી મળતું, પરંતુ જે ધીરજ રાખે છે તેને બધું મળે છે, કારણ કે મહેનત ક્યારેય વ્યર્થ નથી જાય. સપના જોવાનું સૌને આવડે છે, પણ તે પૂરા કરવા હિંમત જોઈએ. હિંમત રાખો તો જિંદગી બદલાય. દરેક મુશ્કેલી પછી સરળ રસ્તો મળે, ફક્ત ચાલતા રહો. દરેક દિવસ નવી શરૂઆત છે. ગઈકાલે શું થયું તે ભૂલી જાઓ. આજે ફરીથી મહેનત શરૂ કરો. સફળતા નિકટ છે, માત્ર વિશ્વાસ રાખો પોતાનામાં. જીવનમાં હાર માનવી સહેલી છે, પણ જીતવાની ઈચ્છા જ સફળતા લાવે છે. દરેક મુશ્કેલી એક તક છે શીખવાની. હિંમત રાખો અને આગળ વધો, કારણ કે રસ્તો હંમેશા મળે છે. સપના જોવાની સાથે તે પૂરા કરવાની હિંમત રાખો. સમય ક્યારેય ખરાબ નથી હોતો, વિચાર ખરાબ હોય છે. સકારાત્મક રહો અને હસતા રહો. હંમેશા યાદ રાખવું, જીતવા માટે દોડવું પડે છે, રડવાથી નહીં પણ મહેનતથી સફળતા મળે. જીવન લડવાની રમત છે. જે તે જે નડે નહીં તે જીતે.
તમારું લક્ષ્ય મોટું રાખો. લોકો શું કહે છે એને ન સાંભળો. તમારો રસ્તો તમે બનાવો. હિંમત રાખો, પગલે પગલે સફળતા તમારા પગ ચૂમશે. મહેનત એ કુંજી છે દરેક તારાની. વિશ્વાસ એ દરવાજો ખોલે છે. જિંદગી એ પરીક્ષા છે ધીરજની. જે ધીરજ રાખે છે તે જીતે છે. ક્યારેય હાર માનશો નહીં. સમય ઓછો છે, સપના ઘણા છે. તેથી હિંમત ગુમાવી ન બેસો. પ્રયત્ન કરતા રહો સતત, કારણ કે નદી પણ પથ્થર કાપી જાય છે. ધીરજ જ શક્તિ છે. જિંદગી બદલવી હોય તો વિચાર બદલો. વિચાર બદલાય તો રસ્તો બને. રસ્તો મળ્યો તો લક્ષ્ય નજીક છે. હિંમત રાખો, ચાલતા રહેવા. કામયાબી તમારા હાથમાં છે. નિરાશ થવા જેવી કોઈ વાત નથી. દરેક દિવસ નવી તક લાવે છે. વિશ્વાસ રાખો તમારી મહેનત પર. ફળ મોડું મળે પણ ચોક્કસ મળે. સકારાત્મક વિચારો રાખો. સફળતા એક રાતમાં નથી મળતી, તે માટે વર્ષોની મહેનત જોઈએ. દરરોજ થોડી પ્રગતિ કરો. વિશ્વાસ રાખો તમારી સફરમાં, એક દિવસ શિખર તમારું હશે. જે લોકો સપના જોવાનું છોડે છે તે જીવવાનું પણ ભૂલી જાય છે. સપના જ જીવનને અર્થ આપે છે. જાગો અને સપનાને હકીકત બનાવો. સમય તમારી રાહ જોઈ રહ્યો છે. નિષ્ફળતા એ અંત નથી, તે તો નવી શરૂઆત છે. હર હાર પછી જીત છુપી છે. વિશ્વાસ રાખો અને આગળ વધો, સફળતા જરૂર મળશે. જિંદગી એ કઠણ નથી, વિચાર કઠણ છે. સકારાત્મક દ્રષ્ટિકોણ રાખો. દરેક પરિસ્થિતિમાં હસતા રહો. હિંમત રાખો અને આગળ વધો. મુશ્કેલીઓ આવે ત્યારે ન ડરો, તે જ તમને મજબૂત બનાવે છે. વિશ્વાસ રાખો તમારી ક્ષમતામાં. દરેક અંધકાર પછી પ્રકાશ છે. હિંમતથી ચાલતા રહો. દરેક દિવસ કંઈ નવું શીખો. ગઈકાલથી વધુ સારું બનો. તમારી સ્પર્ધા માત્ર તમારી સાથે છે. પ્રગતિ ધીરે ધીરે કરો, એક દિવસ તમારી જીત થશે. જિંદગીમાં પડકારો આવવા જ છે, પણ તે જ તો મજા છે જીવવાની. જિંદગીમાં પડકારો આવવા જ છે, પણ તે તો જ તો મજા છે જીવવાની. બિન પડકારજનક જીવન નિર્જીવ છે. દરેક પડકાર સ્વીકારો સ્મિત સાથે, સફર તમારી છે. જ્યારે થાક લાગે ત્યારે યાદ કરજો, તમે શા માટે શરૂ કર્યું હતું. થોડો વિરામ લો, પણ રોકતા નહીં, કારણ કે અંત હજી આવ્યો નથી. તમારી જીત નજીક છે. દરેક માણસમાં શક્તિ છે, પણ વિશ્વાસની જરૂર છે. તમારું મન જીતશો તો જગ જીતશો. મહેનતથી સપના પૂરા થાય. હિંમત રાખો હંમેશા. તો દોસ્તો, તમને વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.